નમસ્કાર મિત્રો, તો મિત્રો આજે આપણે આજના તાજા સમાચારોની અંદર પૃથ્વીના અંત વિશે મિત્રો નાસા દ્વારા મોટી જાણકારી મળી છે. અંબાલાલ પટેલ દ્વારા મિત્રો 24 કલાક ભારે આ વિસ્તારોમાં આગાહીઓ કરવામાં આવી છે, જેમાં મિત્રો અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાનો છે અને 4000ના હપ્તાને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે અને બીજા 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો મિત્રો તમને આજનો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો આ વિસ્તારોમાં પડ્યો ભારે વરસાદ. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે સિઝનનો અત્યાર સુધીનો 4.82% વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં છેલ્લા 24 કલાકમાં રાજ્યના 153 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ ખેડાના માતરમાં 4.64 ઇંચ, જ્યારે પંચમહાલના કલોલમાં 3.73 ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે મિત્રો મહેમદાબાદમાં 3.36 ઇંચ વરસાદ નોંધાયો છે. માણસા, લાલપુર અને ધંધુકામાં 2 ઇંચ અને તેનાથી વધારે વરસાદ નોંધાયો છે. આ સાથે ડાંગ, નડિયાદ, ડભોઈ, બાયડ, વીરપુર, જાંબુઘોડા, નાંદોલ, હાલોલ, નેત્રંગ, વિરમગામ, અમદાવાદ, આણંદ, બોટાદ, ચોટીલા, ઉમરેઠ, બાવળા, ખેડબ્રહ્મા, કરજણ, વલસાડ, નખત્રાણા, ખેડા અને મિત્રો બનાસકાંઠાના અનેક વિસ્તારોમાં 1 ઇંચથી વધારે વરસાદ ખાબક્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે મોટી યોજના સામે આવી ગઈ છે. પશુપાલકો માટે આ સારી યોજના કહી શકાય, જેમાં કોઈપણ મિત્રો ગાય કે ભેંસ ધરાવે છે અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે તો તેમને આ યોજનાની અંદર લાભ લેવા માટે પાત્ર છે, જેની અંદર મફત દાણ આપવામાં આવી રહ્યું છે. આ યોજના એ ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલી છે અને આ યોજનાનો લાભ લેવા માટે ગુજરાતની અંદર રહેતા વ્યક્તિ જ લઈ શકે છે. આ યોજનાની અંદર દાણ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવાની હોય છે. મિત્રો આ સહાયની અંદર કોણ કોણ અરજી કરી શકે છે જેની મિત્રો વાત કરીએ તો સામાન્ય જાતિના પશુપાલકો અને અનુસૂચિત જાતિના અને અનુસૂચિત જનજાતિના પશુપાલકો લાભ લઈ શકે છે. મિત્રો ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ડ્રોન દીદી યોજનામાં મળશે સહાય, જેમાં મિત્રો ડ્રોન દીદી યોજના મહિલાઓ માટે આ સૌથી મોટી યોજના કહી શકાય. ડ્રોન દીદી યોજના હેઠળ સરકારે આગામી કેટલાક વર્ષોમાં 1261 કરોડ રૂપિયા ખર્ચીને 15,000 મહિલા સ્વસહાય જૂથોને ડ્રોન આપવાનો નિર્ણય કર્યો છે. આ માટે મિત્રો મહિલાઓને લગભગ 15 દિવસ સુધી ટ્રેનિંગ આપવામાં આવશે અને મહિલાઓને ડ્રોન ખરીદવા માટે તેની કિંમતના 80% અથવા તો વધુમાં વધુ 8 લાખ રૂપિયા સુધી આપવામાં આવશે. દર મહિને મિત્રો 15,000 રૂપિયા પણ મળી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ડ્રાઇવિંગ લાઇસન્સ માટે 1 જૂનથી મિત્રો નવો નિયમ લાગુ કરવામાં આવી ગયો છે, જેમાં મિત્રો તમને જણાવીએ તો અત્યાર સુધી ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવા માટે આરટીઓ કચેરી જવું પડતું હતું, પણ હવે ભારત સરકારે લાઇસન્સના નિયમોમાં ફેરફાર કરી દીધો છે. જો કે હવે ડ્રાઇવિંગ લાઇસન્સની અરજી કરવા માટે આરટીઓ જઈ ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની જરૂર નથી. અધિકારિક પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે ડ્રાઇવિંગ સ્કૂલમાંથી પણ તમે મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટ પાસ કરી શકશો. હવે આ નિયમો મિત્રો 1 જૂન 2024થી લાગુ કરવામાં આવી ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોના વીજ બિલ માફને લઈ મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ઉર્જા મંત્રી કનુ દેસાઈએ ગૃહમાં મહત્વની જાણકારી આપી હતી, જેમાં તેમણે મિત્રો જણાવ્યું હતું કે ખેડૂતોને ખેતી માટે વીજ કરમાંથી મુક્તિ અપાઈ છે. ગુજરાતમાં ખેડૂતોની આવક બમણી કરવાના ઉદ્દેશ્ય સાથે ખેતી માટે વીજ કર વસૂલવામાં આવતો નથી, તેમને મુક્તિ આપવામાં આવી છે. અગાઉ ગ્રામીણ વિસ્તારોમાં વીજ કર વર્ષ 2007માં મિત્રો 10% હતો, જેને વર્ષ 2012માં ઘટાડીને 7.50% કરવામાં આવ્યો છે, જેમાં પણ 250% સુધી કોઈપણ વીજ કર વસૂલવામાં આવતો નથી. ઉર્જા મંત્રીએ જણાવ્યું હતું કે રાજ્યના ખેડૂતોને વીજ બિલના ફિક્સ ચાર્જમાં રાહત આપવા માટે રાજ્ય સરકારે મીટર આધારિત વીજ બિલ ભરતા ખેડૂતોને વીજ બિલ ફિક્સ ચાર્જમાં રાહત આપવાનો ખેડૂત હિતલક્ષી નિર્ણય રાજ્ય સરકારે કરી દીધો છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઈક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.